પાટણ સરસ્વતી તાલુકાના મેસર ગામની નદીમાં આવક વધતા લોકોમાં અફરાતફરી મચી હતી. મેસર ગ્રામજનો સહિત વાહન ચાલકો નદીના પાણીમાં ફસાયા હતા. જીવના જોખમે ફસાયેલા લોકોને એકબીજાની મદદથી બહાર કાઢવામાં તજવીજ હાથ ધરાઈ. મેસર ગામની નદીમાં દર વર્ષે ચોમાસામાં વરસાદના પાણી છોડાતા લોકોના જીવ પડીકે બંધાયા હતા. મેસર ગામની નદી પર બ્રિજ બનાવવા ગ્રામજનોની ઉગ્ર માંગ ઉઠવા પામી છે.
મેસરમાં હોળો દર વર્ષે દર ચોમાસા આવે છે.
દર ચોમાસે આવો આવે છે ને ઓનાથી વધુ પાણી અહીંયા આવે.
બરાબર. તઈ ત્યાંથી પબ્લિક આવતી એમના માટે?
જ્યાંથી પબ્લિક આવતી હોય તેના માટે અમારે અહીંયા સેવાભાવી ટીમ હાજર જ હોય છે. જો કદાચ ઓનાથી વધુ પાણી હોય તો ત્યાંથી પકડીને અહીંયા સુધી લાવે છે અને અહીંયાથી પકડીને લોકોને ત્યાં સુધી મૂકવાની આ ટીમ વ્યવસ્થા કરેલી છે.
બરાબર બરાબર. આપનું નામ?
મારું નામ સોમાજી ઠાકોર. આ ભાઈ અમારે ભગાભાઈ, બંને સાથે મિત્રો અહીંયા વડામાં ચોવીસ કલાક હાજરી આપે.
બરાબર.
આવું પાણીને કંઈ અવર જવર હોય ત્યારે લોકોને સાધન હોય કે બાઇક હોય કે કોઈ બી પણ અહીંયાથી ત્યાં મૂકવાનો અને ત્યાંથી અહીંયા લાવવાની જવાબદારી સંપૂર્ણ નિભાવે.
હા, બરાબર બરાબર. સેવાભાવિક માણસો એમ ને?
હા, સેવા કરીએ છીએ.
ઓકે.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.